યાર્ડમાં નવી મગફળીની એક હજાર બસો સત્તાવન ગુણીની આવક થઈ, જાણો શું રહ્યા આજના ભાવ. ભાવનગર જિલ્લામાં આ વર્ષે મગફળી અને કપાસનું મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. માર્કેટિંગ યાર્ડમાં મગફળીની પણ આવક નોંધાઈ હતી, ત્યારે આજે માર્કેટિંગ યાર્ડમાં એક હજાર બસો સત્તાવન ગુણીની આવક થઈ હતી. પ્રતિ એક મણના નીચા ભાવ એક હજાર એકસો ત્રેવીસ રૂપિયા સુધીના નોંધાયા હતા અને ઊંચા ભાવ એક હજાર ચારસો ને છત્રીસ રૂપિયા સુધીના નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે બસો છોતેર ગાંસડી કપાસની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ એક હજાર એકસો ને પચીસ રૂપિયા સુધીના રહ્યા હતા અને ઊંચા ભાવ એક હજાર ચારસો ને એક રૂપિયા સુધીના રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની પણ હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં આજે ઘઉંના એકસો પાંત્રીસ કટ્ટાની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ આઠસો ને ચોર્યાસી રૂપિયા સુધીના રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં લાલ અને સફેદ ડુંગળી, નવી મગફળી, કપાસ, ચણા, લીલા નારિયેળ, નવું જીરું, ઘઉં, બાજરી સહિતના વિવિધ પ્રકારની જણસીઓની આવક થઈ રહી છે. માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીની પણ હરાજી કરવામાં આવી હતી. લાલ ડુંગળીના માર્કેટિંગ યાર્ડમાં પાસઠ હજાર ચારસો ને પચાસ કટ્ટાની આવક થઈ હતી. લાલ ડુંગળીના પ્રતિ એક મણના નીચા ભાવ સો રૂપિયા સુધીના રહ્યા હતા અને ઊંચા ભાવ ત્રણસો ને સત્યાસી રૂપિયા સુધીના રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીની પણ હરાજી કરવામાં આવી હતી. સફેદ ડુંગળીના અઢાર હજાર ચારસો ચાલીસ કટ્ટાની આવક થઈ હતી. સફેદ ડુંગળીના પ્રતિ એક મણના નીચા ભાવ બસો રૂપિયા સુધીના રહ્યા હતા અને ઊંચા ભાવ ત્રણસો ને ચોસઠ રૂપિયા સુધીના રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે બાજરીની પણ હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ ચારસો ને અઢાર રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ પાંચસો ને સત્તર રૂપિયા સુધીના રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે લીલા નારિયેળની પણ હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં આજે લીલા નારિયેળના એકવીસ હજાર બસો સાઠ નંગની આવક થઈ હતી, જેના સો નંગના નીચા ભાવ પાંચસો ને ત્રણ રૂપિયા સુધીના રહ્યા હતા અને ઊંચા ભાવ એક હજાર આઠસો ને એક રૂપિયા સુધીના રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં મકાઈની પણ હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં પ્રતિ એક મણના મકાઈના પાંચસો ને વીસ રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. યાર્ડમાં સોયાબીનની પણ હરાજી કરવામાં આવી હતી. ચોત્રીસ કટ્ટાની સોયાબીનની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ આઠસો ને ચુમ્માલીસ રૂપિયા સુધીના રહ્યા હતા અને ઊંચા ભાવ આઠસો ને છન્નું રૂપિયા સુધીના રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં મગની પણ હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં પચીસ કટ્ટા મગની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ એક હજાર ચારસો ને પંચાણું રૂપિયા સુધીના રહ્યા હતા અને ઊંચા ભાવ બે હજાર છસો ને નેવું રૂપિયા સુધીના રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં અડદની પણ હરાજી કરવામાં આવી હતી. અડદના પ્રતિ એક મણના નીચા ભાવ એક હજાર ત્રણસો ને બાવન રૂપિયાથી લઈને એક હજાર સાતસો રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા.